સુરતની સારોલી પોલીસે બનાવટી નોટો સાથે બે ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીઓ પાસેથી 1592 બનાવટી નોટ કબજે કરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે આગામી દિવસોમાં દિવાળી તહેવાર આવી રહ્યો છે, ત્યારે ઓરિજિનલ ચલણી નોટોની ડુપ્લિકેટ નોટો બનાવી બજારમાં વટાવતા લોકો પર પોલીસે ખાસ નજર રાખી છે. ત્યારે સારોલી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન બાતમીના આધારે નકલી નોટો સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે ફારૂક બિસ્મિલ્લા બેગ અને મનોહર અક્કલ્લા બાલા રાજુને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઇન્ડિયા લખેલ 400 નોટોના કુલ 4 બંડલ મળી 1600 નોટો કબજે કરી હતી, જેમાં 500ના દરની સાચી 8 નોટ મળી આવી હતી અને 1592 નોટ નકલી મળી આવી હતી. પોલીસે 4 મોબાઈલ સહિત 27,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું હતું કે 500ના દરની નોટોના બંડલમાં પહેલી અને છેલ્લી અસલી નોટ મૂકી દેતા અને વચ્ચે નકલી નોટો મૂકી દેતા. હાલમાં દિવાળીનો સમય આવી રહ્યો છે, જેથી બેંકો અને અન્ય જગ્યાએ મોટા પાયે રોકડ રકમની લેતી દેતી થતી હોય છે, જેથી કોઈપણ પ્રકારે લોકોને જલ્દી પૈસા ભરવા માટે રૂપિયા 200 અને 100ના દરની નોટોની જગ્યાએ રૂપિયા 500ની નોટો આપી અને તેઓ પાસેથી 200 અને 100ના દરની અસલી નોટોના બંડલો લઈ લોકો સાથે ઠગાઈ કરતા હતા. હાલ પોલીસે બંને આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી દિવાળીની તહેવાર નિમિત્તે મિલકત સંબંધી તેમજ કાયદોની વ્યવસ્થાની જાળવણી સારું સૂચના મુજબ સ્પેશિયલ કમિશનર સેક્ટર 1 સરના માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન 1 સરની ઇન્સ્ટ્રક્શન મુજબ સારોલી પોલીસ સ્ટેશનની ટીમને મિલકત સંબંધી ગુના બાબતે છેતરપિંડી કરતા વ્યક્તિની ધરપકડ કરી અને મિલકત સંબંધી ગુના બાબતે સારી સફળતા પ્રાપ્ત થયેલ છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના આરોપીઓએ આગામી દિવાળીનો તહેવાર આવતો હોય અને માર્કેટ વિસ્તારમાં તેમજ બેન્કોમાં લોકો પૈસાની લેતી દેતી માટે ભીડ થતી હોય તેનો લાભ મેળવી અને હાલમાં પકડાયેલ આરોપી ફારૂક બિસ્મિલ્લા બેગ, કે જે મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાનો વતની છે અને તે કુલ 8 બંડલ કે જેમાં ઉપર નીચે 500 500ના દરની સાચી ભારતીય ચલણની નોટ અને વચ્ચેના ભાગમાં પોતે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા અને મનોરંજન બેંક એવું લખેલ કૂપન નોટો વચ્ચેના ભાગમાં રાખી અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના પેક મનીની જે નોટો મળતી હોય છે એ પ્રકારની બનાવટ કરી અને આગામી દિવાળીના તહેવાર નિમિત્તે અન્ય આરોપી મનોહર અકલા બાલારાજુ, કે જે મૂળ એલુર આંધ્રપ્રદેશ રાજ્યનો છે, તેની સાથે મળી અને લોકો સાથે છેતરપિંડી કરી અને 100 રૂપિયા અને 200 રૂપિયાના દરની પબ્લિક જોડે નોટો બેંક અથવા બીજી કોઈ ભીડભાડ થતી હોય એવી જગ્યાએથી મેળવી અને આ 500ના દરની બનાવટી નોટો જે નોટો છે એ આપી અને ચીટિંગ કરવા માટે જે કાર્યવાહી કરવાના હતા, તેઓને સુરત શહેર પોલીસની સારોલી પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની સર્વેલન્સની ટીમે પકડી અને આ મુદ્દામાલ હસ્તગત કરેલ છે. મજકૂર આરોપીઓ વિરુદ્ધમાં ક્રિમિનલ કોન્સ્પિરેસી તેમજ ચીટિંગ અંગેનો ગુનો હાથ ધરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.
Bureau report, S24 news, Surat.